નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત એટલે કે NHM અંતર્ગત કમ્યુનિટી હેલ્થ ઓફિસર એટલે કે CHOની ભરતી જાહેર કરવામાં આવેલ છે. જે ભરતી ઉપર કેટલી પોસ્ટ છે, total number of the vacancy, selection process, education qualification, online apply કઈ રીતે થશે જેવી તમામ બાબતો આજે હું આપને જણાવવાનો છું. તો ચાલો જોઈએ સંપૂર્ણ official advertisement. My dear friends, આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે official advertisement of National Health Mission આરોગ્ય શાખા જિલ્લા પંચાયત અંતર્ગત 11 માસના કરાર આધારિત ફિક્સ પગારે કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની જગ્યા માટેની જાહેરાત છે. આ છોટાઉદેપુર જિલ્લાની જાહેરાત છે. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જે Ayushman Bharat Health and Wellness Centre programme અંતર્ગત મંજૂર થયેલ પેટા આરોગ્ય કેન્દ્રો છે તે ખાતે ઓફિસર્સની ભરતી ખાલી રહેલ છે જગ્યાઓ, તે માટે કરાર આધારિત 11 માસના કરાર આધારે ભરવાની થાય તેમજ વેઇટિંગ લિસ્ટ માટે પણ આ બનાવવાનું થાય છે. વયમર્યાદા એ 40 વર્ષ સુધીની છે. ઈચ્છુક ઉમેદવાર HRMSની જે વેબસાઇટ છે arogyasaathigujarat.gov.in, જેની લિંક છે હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, જેના પર ક્લિક કરવાથી આપ ઓનલાઈન એપ્લાય આસાનીથી કરી શકો છો અને આ એડવર્ટિઝમેન્ટની PDF પણ આસાનીથી ડાઉનલોડ કરી શકો છો. તો ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક છે તેના પર ક્લિક કરીને આ તમામ વિગતો મેળવવાનું ભૂલતા નહીં. My dear friends, online પ્રસિદ્ધ કરવામાં આવેલ છે અને તારીખ 22/3 સુધી આપ ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. હવે આપણે જોઈશું સૌપ્રથમ જગ્યાનું નામ છે કમ્યુનિટી હેલ્થ ઓફિસર, જેની જગ્યાઓ છે 14. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો CCCH pass કરેલ ઉમેદવારોને સૌપ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. જે લોકો CCCHનો કોર્સ BSc નર્સિંગના કોર્સ એટલે કે જુલાઈ 2020થી સામેલ કરવામાં આવેલ છે, જે જુલાઈ 2020 કે ત્યારબાદ પાસ થયા હોય તે ઉમેદવારો, BSc નર્સિંગના ઉમેદવારો આ જે સ્પેસિફિકેશન પોસ્ટ છે તેની અંદર એપ્લાય કરી શકે છે. જો પગારની વાત કરવામાં આવે તો 25,000 ફિક્સ પગાર આપવામાં આવશે, તેમજ પરફોર્મન્સ લિંક ઇન્સેન્ટિવ છે જે 10,000 આપને પ્રોવાઈડ કરવામાં આવશે. તો આ છે ભરતી ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી જિલ્લા પંચાયત છોટાઉદેપુર દ્વારા. હવે જ્યારે બી ભરતી પડશે તો અમારી ચેનલ પર તેમજ વોટ્સઅપ ચેનલ પર પણ મૂકવામાં આવશે. તો વોટ્સઅપ ચેનલની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલ છે, જેના પર ક્લિક કરીને તમે અમારી વોટ્સઅપ ચેનલને પણ ફોલો કરી શકો છો. સરકારી ભરતીની અપડેટ માટે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.